મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે આપ સૌનું આપણી પોતાની યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરશું હાર્ટ એટેકની. મિત્રો, રાજ્યમાં છેલ્લા કે થોડાક દિવસથી ઠંડીનું પ્રભુત્વ જામી રહ્યું છે. આ કાતિલ ઠંડીના કારણે હૃદય સંબંધિત સમસ્યાઓનું પ્રમાણ વધી રહ્યું છે. ત્યારે શિયાળાની સિઝનમાં હૃદય રોગના હુમલા, હૃદયની સમસ્યાઓના કેસમાં જંગી વધારો નોંધાયો છે. ગત વર્ષ ડિસેમ્બર બે હજાર એકવીસ બાવીસમાં એકસો આઠ એમ્બ્યુલન્સને હાર્ટ એટેક સહિતના કાર્ડિયકને લગતા રોજના એકસો ને પાંત્રીસ કોલ મળ્યા હતા. જોકે આ વર્ષે ડિસેમ્બરમાં રોજના કોલ્સની સંખ્યા એકસો ઇઠ્યોતેરથી લઈને એકસો એંસી સુધીની મળી રહી છે. મળતી માહિતી પ્રમાણે ગુજરાતમાં વર્ષ બે હજાર ને એકવીસમાં જ ખાલી હૃદયરોગના હુમલાથી બે હજાર નવસો ને અડતાલીસ દર્દીના મોત થયા હતા. મિત્રો, છાતીમાં તીવ્ર દુખાવા સિવાયની ખૂબ જ સામાન્ય બીજી પણ હાર્ટ એટેકના લક્ષણો હોય છે, જેને અવગણવાની ભૂલ કદી ના કરશો. એકાએક હાર્ટ એટેક ક્યારેય પણ આવતો નથી, થોડા સમય પહેલાંથી જ એના લક્ષણો દેખાવા માંડે છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું એ લક્ષણો વિશે. છેલ્લા એક વર્ષમાં હાર્ટ એટેકના કેસ ખૂબ જ ઝડપથી વધી રહ્યા છે. ખાસ કરીને યુવા વર્ગમાં કોરોના પછી હાર્ટ એટેકના કેસ ખૂબ જોવા મળી રહ્યા છે. કોઈ ડાન્સ કરતી વખતે, કોઈ ગાતી વખતે કે હસતી વખતે પણ અચાનક હાર્ટ એટેકને કારણે દુનિયા છોડી દે છે. આ કિસ્સાઓ જેટલા ભયજનક અને આઘાતજનક છે, પરંતુ એકલો ડર આપણો કામ કરી શકશે નહીં. તબીબી નિષ્ણાંતો આ દિશામાં સંશોધન સંબંધિત કાર્ય સતત કરી રહ્યા છે. દર એક મિનિટે લગભગ બે લોકો હાર્ટ એટેકને કારણે મૃત્યુ પામે છે. આપણા દેશમાં દર વર્ષે વીસ લાખ લોકો હાર્ટ એટેકને કારણે હૃદયના દર્દી બને છે. આપણે સૌએ પણ આપણા સ્તરે આપણા સ્વાસ્થ્ય સંબંધી જાગૃતિ દાખવવી પડશે. અહીં તમે તમારા માટે હાર્ટ એટેકના લક્ષણોની યાદી લઈને આવ્યા છીએ, જે સામાન્ય રીતે હાર્ટ એટેક પહેલાં જોવા મળી શકે છે. પરંતુ જો છાતીમાં તીવ્ર દુખાવાની વાતને છોડી દેવામાં આવે તો મોટાભાગના લક્ષણો ખૂબ જ સામાન્ય હોય છે, જે કોઈપણ સામાન્ય રોગ દરમિયાન પણ જોવા મળી શકે છે. જેથી સાવચેતી તરીકે અમે તમને ચોક્કસપણે કહીશું કે જો તમને કોરોના થયો હોય તો આવી કોઈપણ સમસ્યાને હળવાશથી ન લો અને તમારી પોતાની મરજીથી કોઈ દવા પણ ના લો. જો કોઈ સમસ્યા હોય તો ડૉક્ટરની સલાહ લો અને તેમના દ્વારા સૂચવવામાં આવેલી દવાઓને જ લો.
મિત્રો, સૌથી પહેલાં જોઈએ Heart Attack શા માટે આવે છે? તો જ્યારે હૃદય સુધી ઓક્સિજન પૂરતી માત્રામાં પહોંચી ન શકે ત્યારે હાર્ટ એટેકની સમસ્યા શરૂ થાય છે. લોહીનો પ્રવાહ એક ક્ષણ માટે પણ બંધ થઈ જાય ત્યારે હાર્ટ એટેકની સમસ્યા થાય છે. આ લોહીનો પ્રવાહ બંધ થવા માટે ચરબી, કોલેસ્ટ્રોલ જેવા પદાર્થો ઓક્સિજનના જે રૂટીન માર્ગને રોકવાનું કામ કરે છે. જો હૃદયને લોહીનો પુરવઠો સતત ન રહે તો હૃદયના સ્નાયુઓ નુકસાન પામે છે. સામાન્ય રીતે આ હુમલાઓ અચાનક જ થાય છે, પછી તે હૃદયનો હોય કે મગજનો. પરંતુ કેટલાક મહિનાઓ અને થોડા અઠવાડિયા પહેલાંથી શરીરમાં આવા કેટલાક ફેરફારો દેખાવા લાગે છે જે આપણા રોજિંદા જીવનમાં દખલ કરે છે. તબીબી ભાષામાં હાર્ટ એટેકને માયોકાર્ડિયલ ઇન્ફેક્શન પણ કહેવામાં આવે છે. મિત્રો, સામાન્ય રીતે હૃદયરોગના હુમલાના કેટલાક મહિનાઓ અથવા અઠવાડિયા પહેલાં આપણું શરીર આપણને સંકેતો આપવાનું શરૂ કરે છે કે શરીરની અંદર બધું જ બરાબર નથી ચાલતું, પરંતુ આપણે માહિતીના અભાવે આપણે શરીરના આ સંકેતોને અવગણીએ છીએ. આ બેદરકારી થોડા સમય પછી પણ આપણા પર અસર કરે છે અને આપણને Heart Attack જેવી જીવલેણ પરિસ્થિતિનો સામનો કરવો પડે છે. જેમ આગળ આપણે વાત કરીએ એ રીતે માયોકાર્ડિયલ ઇન્ફેક્શન એટલે કે એમઆઈ વિશે આપણે વધુ જાણીએ. ચાલવાનું કામ કરતી વખતે છાતીમાં ભારેપણું આવે છે, જે કામ કરવાનું બંધ કર્યા પછી ઠીક થઈ જાય છે. તેને કંઠમાળનો દુખાવો પણ કહેવામાં આવે છે. આ હૃદય રોગનું એકદમ સામાન્ય લક્ષણ છે અને મોટાભાગના કિસ્સાઓમાં જોવા મળે છે. એટેકનું મુખ્ય કારણ હૃદયમાં દુખાવો અને છાતીમાં દુખાવો તો છે જ. કેટલાક લોકોને છાતીમાં તીવ્ર દુખાવો થાય, જ્યારે કેટલાકને સામાન્ય દુખાવો થાય, પરંતુ મોટાભાગના લોકોમાં હવે હવેના એટેકના જે આપણે કિસ્સા જોઈએ તેમાં Heart Attack પહેલાં છાતીમાં દુખાવો પણ થતો નથી. ડાયાબિટીસના દર્દીઓ, મહિલાઓ અને વૃદ્ધોને Heart Attack થતી વખતે છાતીમાં દુખાવો થતો નથી. જોકે આવું દરેક સાથે નથી બનતું, પરંતુ આ લોકોમાં મોટી સંખ્યામાં એવા હાર્ટ પેશન્ટ છે જેમને એટેક પહેલાં છાતીમાં દુખાવો પણ અનુભવ્યો ન હતો. દુખાવા ઉપરાંત જોઈએ કેટલાક સામાન્ય લક્ષણો. હાર્ટ એટેકના લક્ષણો સામાન્ય રોગોના લક્ષણો સાથે ઘણી મૂંઝવણ પણ ઊભી કરે છે, એટલા માટે કોવિડ પછી આવા લક્ષણોને સહેજ પણ હળવાશથી ન લેવા જોઈએ. જો આ નીચે બતાવેલા લક્ષણો નિયમિતપણે અનુભવ થતો હોય તો તાત્કાલિક ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ. જે આ જેવી રીતે આપણે વાત કરી તે પ્રમાણે છાતી અને હાથમાં દબાણ અથવા ભારેપણુંની લાગણી, ખાસ કરીને જમણી ખાસ કરીને ડાબી બાજુના હાથ પર, જડબા, ગળા, ખંભા અને પીઠમાં દબાણ અથવા સુસ્તતાની લાગણી. કેટલાક માટે આ સુસ્તતા છાતી સુધી પણ વધી શકે છે. આ ઉપરાંત ઉબકા, અપચો, હાર્ટબર્ન એટલે કે એસિડિટી જેવું લાગે અને પેટમાં સતત અને તૂટક તૂટક દુખાવો થાય. ઘણી વખત ખૂબ ઓછા શારીરિક શ્રમે પણ થાક વધારે લાગે અને ચક્કર આવે. છાતીમાં સુસ્તતા અને શ્વાસ લેવામાં તકલીફ.
ઘણીવાર શરીર ઠંડુ પડી જાય અને પુષ્કળ પરસેવો વળે. આ દરમિયાન ગભરાટ અથવા ડરનો પણ અનુભવ થાય. એટેક દરમિયાન શ્વાસની તકલીફમાં સામાન્ય રીતે શ્વાસ લેવામાં તકલીફ થાય છે. તમને અચાનક જ લાગે કે દરરોજ બે માળ અથવા લાંબા અંતરે ચાલીને ઓફિસ જતા હતા, પરંતુ હવે તમે એક માળ નીચે ઉતરો છો અથવા ચડો છો કે તરત તરત જ તમને શ્વાસ લેવામાં તકલીફ થવા લાગે છે. જો આ લાંબા સમયથી થઈ રહ્યું છે તો તમારા સ્વાસ્થ્યમાં બીજી કોઈ સમસ્યા નથી તે આપણે જાણવું જોઈએ અને આ સમસ્યાને અવગણવી જોઈએ નહીં. ત્યાર પછી એક હોય છે મિમિક સિમ્ટમ્સ, એટલે કે ક્યારેક એવું લાગે કે ખાધા પછી ગળામાં બળતરા થાય છે. દિવસ દરમિયાન જ્યારે પણ તમે કંઈ ખાઓ છો ત્યારે પણ આનો આ અનુભવી શકાય છે. જ્યારે આપણે ઘણીવાર ખોરાક ખાધા પછી પણ આ વસ્તુ અનુભવાય છે. આ પણ એક હૃદયરોગના હુમલાનું લક્ષણ હોઈ શકે. એવું જરૂરી નથી કે આવું દરેકની સાથે થાય અથવા તે હાર્ટ એટેકનું પણ હાર્ટ એટેકનું જ લક્ષણ હોય, પરંતુ આનું બીજું પણ કારણ હોઈ શકે. પરંતુ મોટાભાગે હાર્ટ એટેકના પૂર્વ લક્ષણોમાં આ સામેલ હોઈ શકે છે. એક લક્ષણ છે પોસ્ટપ્રાન્ડિયલ એન્જાઇના, એટલે કે છાતીમાં તીવ્ર દુખાવો જે ખોરાક ખાધા પછી ઉદ્ભવે છે. જો તમે ખોરાક ખાધા પછી તરત જ ચાલવાનું શરૂ કરો અને તમને સમસ્યા થવા લાગે, આ દરમિયાન છાતીમાં બળતરા સાથે તીવ્ર દુખાવો થાય છે. આ સ્થિતિમાં જ્યારે વ્યક્તિ આરામ કરે છે ત્યારે આ દુખાવો ઠીક થઈ જાય છે. જો આ સ્થિતિ લાંબા સમય સુધીની રહે તો તે હાર્ટ એટેકનું લક્ષણ પણ હોઈ શકે છે. હવે મોસ્ટ કોમન લક્ષણોમાં આવે છે ચક્કર અને ગભરાટ. જો આગળ દર્શાવ્યું એ પ્રમાણેના લક્ષણો ઉપરાંત ચક્કર અને ગભરાટ પણ ઘણા રોગોમાં જોવા મળે છે. આ કારણોસર આ લક્ષણની તપાસ કર્યા વિના તે સમજવું પણ મુશ્કેલ છે કે તે હાર્ટ એટેકનું લક્ષણ છે કે નહીં. જોકે આ લક્ષણો પેટના રોગ, મગજ સંબંધિત સમસ્યાઓ અથવા ઓછા સુગરના કારણે પણ અનુભવાય છે. હૃદયના કિસ્સામાં ક્યારેક માત્ર ચક્કર આવી આવી શકે છે. એટલે ચક્કર અને ગભરાટ સિવાયના આગળના પણ લક્ષણો જો આની સાથે હોય તો જ તમારે હાર્ટ એટેકનું સિમ્ટમ્સ ગણી શકાય. આ બધા જ લક્ષણો ઉપરાંત હવે થોડીક પીડા, શરીરના કેટલાક ભાગોમાં થતી પીડા ઉપર પણ ખાસ ધ્યાન આપો. દાખલા તરીકે ડાબા હાથમાં દુખાવો થવા લાગે છે, જે રીતે આ ઇમેજમાં બતાવ્યું એ પ્રમાણે, જે જડબાની રેખા સુધી જાય છે. કેટલાક લોકો ડાબા અને જમણા એમ બંને હાથમાં દુખાવો અનુભવી શકે છે અને પીડા જડબાની રેખા સુધી વિસ્તરી શકે છે. સામાન્ય રીતે આ આ બધા જ દુખાવા ચાલતી વખતે અનુભવાય છે, પરંતુ જ્યારે તમે આરામ કરો છો ત્યારે તે બધું સારું થઈ જાય છે. આવી સ્થિતિમાં થાક અથવા નબળાઈને કારણે પીડા તરીકે એને ઘણીવાર અવગણવામાં પણ આવે છે, કારણ કે તે પરિસ્થિતિમાં પણ આવું થઈ શકે છે. પરંતુ પરંતુ જો તમારી ઉંમર વધારે હોય અને આગળના લક્ષણોમાંથી કોઈ પણ બે લક્ષણો આ દુઃખ આ તમામ પ્રકારના દુખાવાની સાથે સાથે હોય તો તમારે ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ.
આપણે આગળ વાત કરીએ એ પ્રમાણે ખૂબ થાક લાગે કોઈ ખૂબ ઓછા પરિશ્રમ વિના, એ પણ હૃદયરોગનું લક્ષણ હોઈ શકે છે. હૃદયની કોઈ પણ નળીમાં બળતરા અથવા ચેપની સમસ્યા હોઈ શકે છે. ઉપરાંત આ થાક હૃદયના નબળા થવાનું લક્ષણ પણ હોઈ શકે છે. કોરોના પછી જોવા મળતા હાર્ટ એટેકના લક્ષણોમાં હવે મોટાભાગે ઉધરસ અને હાથ પગમાં સોજો આવવો પણ લક્ષણો તરીકે જોવા મળે છે. મિત્રો, સામાન્ય રીતે ઋતુના બદલાવ દરમિયાન ઉધરસની સમસ્યા આપણને બધાને હેરાન કરે છે. આ સિવાય લાંબી ઉધરસ ટીબીનું પણ કારણ હોઈ શકે છે. પરંતુ તમને જાણીને આશ્ચર્ય થશે કે ખાંસી પણ મોટાભાગના હૃદયરોગની નિશાની છે. એવું જરૂરી નથી કે દરેક વ્યક્તિમાં આ સમસ્યા હૃદયરોગના લક્ષણ તરીકે જ દેખાય. જો કોઈ વ્યક્તિને સતત ખાંસી આવતી હોય અને હાથ પગના સોજા આવવાની સમસ્યા હોય તો આ બંને લક્ષણો જો એકસાથે હોય તો તેની અવગણના ન કરવી જોઈએ. ખાસ કરીને આ બંને વસ્તુ હૃદયરોગની સાથે સાથે અન્ય કેટલીક ગંભીર બીમારીઓનું પણ લક્ષણ હોઈ શકે છે. આ સિવાયના એક અન્ય કારણમાં પરસેવો અને ઝડપથી વધતા હૃદયના ધબકારા. કોઈપણ દેખીતા કારણ વગર અચાનક ભારે પરસેવો થાય, એટલે કે જ્યારે તમે કોઈ શારીરિક કાર્ય કર્યું નથી અથવા તો ઓછું કર્યું છે, તમે કોઈ વધુ ગરમીમાંથી પણ નથી આવ્યા અને અચાનક તમને પરસેવો થવા લાગે છે, તે હૃદયની નબળાઈનું લક્ષણ હોઈ શકે છે. ક્યારેક હૃદયના ધબકારા ખૂબ જ ઝડપી વધી જાય છે અથવા ખૂબ જ ધમા ધીમા થઈ જાય છે, તે પણ હૃદયની નબળાઈ સૂચવે છે. મિત્રો, આ હતી ચર્ચા હૃદયરોગના કેટલાક લક્ષણો વિશે. આપણા સ્વાસ્થ્યનું મહત્ત્વ દર્શાવતી એક ફેવરિટ લાઇન છે કે જેઓ સ્વસ્થ છે તે પોતાનું લક્ષ્ય પ્રાપ્ત કરી શકે છે અને જીવનને શ્રેષ્ઠ બનાવે છે. અસ્વસ્થ વ્યક્તિ પોતાની બીમારીમાં ગૂંચવાયેલી રહે છે, એટલે સ્વાસ્થ્યનું હંમેશા ધ્યાન રાખવો. એક જ પ્રાર્થના, સર્વે સંતુ નિરામયા, ભગવાન બધાનું ભલું કરે. મળીએ આવતા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો. રામ રામ, જય માતાજી.